સિયારામ.
જય સિયારામ, જય
મીડિયા વાળાને જય સિયારામ. આ તો ચશ્મા વાળા, માહિતી પત્રક વાળા.
હા.
અને આ લોકો જે બી સ્વયંસેવકો છે એ અમારી સારામાં સારી સેવા આપે છે અને સારામાં સારો અમને ગાઈડન્સ બી આપે છે અને અમે લોકો બહુ જ ખુશ છે આ લોકોની સેવા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે કબીરવડ મુકામે પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો તેમની કથાનું રસપાન કરવા હજારોની સંખ્યામાં શ્રોતાજનો હોય તે આવતા હોય છે. તો તેમની માટે ઉતારાની કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તેની સંપૂર્ણપણે આજે હું તમને માહિતી આપવાનો છું કે કઈ જગ્યાએ ઉતારો આપવામાં આવ્યો છે, કેવી સુવિધાઓ આપવામાં આવી છે. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળે કે પૂજ્ય બાપુની કથામાં જે શ્રોતાજનો આવતા હોય છે તેમની માટે ઉતારાની વ્યવસ્થા કેવી કરવામાં આવે છે. મિત્રો, આપણે કબીરવડ રામકથાના ઉતારાની આપણે વાત કરીએ. સૌપ્રથમ તો તમારે જે કથા ડોમ છે તેની સામે કાર્યાલય આવેલી છે. તો કાર્યાલયે જવાનું અને ત્યાં તમે નામ આપશો એટલે તમને ત્યાંથી એક ચિઠ્ઠી આપશે કે તમારે કઈ જગ્યાએ જવાનું છે. તો ત્યાંથી આશરે 8 કિલોમીટર અંતરે એક તવરા ગામ આવેલું છે. તો તવરા ગામની અંદર તમે મારી પાછળ જોઈ શકો છો જે એપાર્ટમેન્ટ, ત્યાં જુદી જુદી જગ્યાએ બધા જે શ્રોતાજનો છે તેમની માટે ઉતારા આપવામાં આવ્યા છે. અને ખાસ તો જે આપણે અત્યારે તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો ત્યાં તેની ઓફિસ આવેલી છે. ત્યાં તમે જશો અને ચિઠ્ઠી અને આધાર કાર્ડ આપશો એટલે તમને ત્યાંથી તમને એક કાર્ડ બનાવીને આપશે કે તમારે કઈ જગ્યાએ તમારે રહેવાનું છે. તો આવી જુદી જુદી ઘણી જગ્યા છે ત્યાં ઉતારા આપવામાં આવ્યા છે. અને તમે જોઈ શકો છો કે સામેની તરફથી રોડ આવે છે અને ભરૂચ કબીરવડ રોડ છે અને ત્યાં તવરા ગામ આવેલું છે.
મિત્રો, હાલ અત્યારે આપણે તવરા ગામમાં આવી પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે જે શ્રોતાજનો છે તેમની જે અત્યારે રજીસ્ટ્રેશન કરાવવા માટે લાઈન જોઈ શકો છો. તો આપણે અંદર જઈએ અને જાણીએ કઈ રીતની સુવિધા આપવામાં આવે છે. આપણે ઓફિસે પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે જાણીએ કે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
રાહુલ કિરણસિંહ પ્રવીણસિંહ છે અને અમે આ મોરારી બાપુની જે કથા છે એની સેવામાં આવેલા છે. અને અત્યારે અમને એક જવાબદારી સોંપેલી, અમને જવાબદારી સોંપેલી છે મકાનની, બરાબર છે. એટલે જે બી ઉતારો આવતા, જે બી શ્રદ્ધાળુ આવતા હોય એમને અમારે અહીંયા મકાનનું એલોટમેન્ટ કરવાની જવાબદારી આપી. એ અમે સારી રીતે કામ કરી રહ્યા છીએ. જય સિયારામ.
જે શ્રોતાજન હોય છે તેમને પહેલા તો તેમનું રજીસ્ટ્રેશન કરાવવું પડે છે. તમે જોઈ શકો છો જે આ ટાઈપનું ફોર્મ આવે છે અને અહીંથી એને જુદા જુદા પ્રકારમાં કાર્ડ આપવામાં આવે છે. તો તમે આ પહેલું કાર્ડ જોઈ શકો છો કે પ્રભુ કરુણા પ્રસાદ ભવન, તો આ પ્રસાદ માટેનું કાર્ડ છે. અને ત્યારબાદ આપણે જોઈશું તો આ રહેવા માટેનું કાર્ડ છે અને આ કથાનું રસપાન કરવા માટેનું કાર્ડ છે. તો આ રીતના કાર્ડ આપવામાં આવે છે અને ત્યાંથી તેને તેના ઉતારા. રામકથા પૂરી થશે બપોરના. તો તમે જોઈ શકો છો કે આ ટ્રેક્ટર અત્યારે તવરા ગામે છે, શ્રોતાજનો આવ્યા છે બહારથી જે મહેમાનો, તેમની માટે ટ્રેક્ટરની સુવિધા કરવામાં આવી છે.
આવો જોઈએ ભગવાન પાડવો જોઈએ એક.
તો મિત્રો, આપણે જે કાર્યાલય ઓફિસ છે ત્યાં સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યાંથી તમે જોઈ શકો છો કે અમે પણ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે નટવરદાસ અને આરકે ગ્લોરિયન. તમે જોઈ શકો છો આરકે ગ્લોરિયન જે એપાર્ટમેન્ટ છે ત્યાં અમને રૂમ આપવામાં આવી છે અને બધા જ જે શ્રોતાજનો હોય છે તેમને અલગ અલગ જે આ એપાર્ટમેન્ટ તમે જોઈ રહ્યા છો તે બધી જ અલગ અલગ જગ્યાએ બધાને રૂમો આપવામાં આવી છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી અમને પણ અમારું પણ રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને અમને રૂમ મળી ગઈ છે આરકે ગ્લોરિયનની અંદર. અને આ તમે રૂમની ચાવી તમે જોઈ શકો છો કે B 1303, જે 13મા માળે અમારી રૂમ આવેલી છે. તો ચાલો અંદર જઈએ અને જોઈએ કઈ રીતની વ્યવસ્થા આપવામાં આવી છે. આરકે ગ્લોરિયનની અંદર તમે જોશો તો આ પ્રકારનો વ્યૂ તમને જોવા મળશે. સુંદર મજાનો અહીં બાળકો માટે એક રમવા માટેનું પણ એક મેદાન આવેલું છે. તો મિત્રો, ફાઇનલી અમે બી વિભાગની અંદર પહોંચી ગયા છીએ અને જઈ રહ્યા છીએ હવે. તે અહીંથી આપણે લિફ્ટમાં 13મા માળે જવાનું છે.
એ બધા સામું જોવે.
અને નીચે તમે જોઈ શકો છો કે અમારી જે લિફ્ટ છે તે નીચે આવી રહી છે અને ઝીરો એ પહોંચી ગઈ છે. હવે આપણે અંદર જવાનું છે. તો અમે લિફ્ટની અંદર પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
હવે આપણા મુકેશ બાબુ આવી ગયા છે, આવી રહ્યા છે.
13મા માળે જઈ તો પેલા સર્વપ્રથમ 13 નંબરનું બટન દબી દેવી ને આપણી લિફ્ટ ઘા કરે ઉપર ચડે.
તો આપણે તો 13નું બટન દબી દઈએ. હવે આપણે
ઘા કરેલો છે, તમે જોઈ શકો છો.
સરસ મજાનું મ્યુઝિક વાગી રહ્યું છે, પોતપોતાનો વિડીયો શૂટિંગ ચાલુ છે અને ઘા કરે જાય છે આપણી લિફ્ટ ઉપરના માળે.
બીજા માળે જાય.
અને અહીંયા સંપૂર્ણ સુવિધા દેવામાં આવી છે, ફોનનું છે વ્યવસ્થા તદુપરાંત અહીંયા જો કેમેરાની સુવિધા પણ દેવામાં આવી છે. હાલો તમે તમારું બનાવો, ઓલા લોકોનું ન ઉતારવા જોઈએ.
બાપુ પેલા ઉતર પછી ઉતરી
એનું ક્યાં ઉતર્યું?
એ બધા સામું જોતા હતા, ખબર છે તમને? આ દાંડીઓ એ બહુ ફેર પડે, એટલે દાંડીઓ ન રખાય.
તો ફાઇનલી અમારો જે 13મો માળ છે તે આવી ગયો છે અને તમે જોઈ શકો છો કે લિફ્ટ ખુલી રહી છે અને અમે હવે બહાર આવી ગયા.
તો ફાઇનલી આપણો
તો મિત્રો ફાઇનલી અમારી જ્યાં રૂમ છે ત્યાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે B 1303. અને હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે કઈ રીતની સુવિધા આપવામાં આવી છે. તમે અંદર જોશો તો જો પહેલો જે રૂમ છે તે ડ્રોઈંગ રૂમ છે, જેની અંદર 4 વ્યક્તિની સુવિધા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ગાદલું, તકિયો અને ગોદડું આપવામાં આવ્યું છે અને સુંદર અહીં ગેલેરી પણ આપવામાં આવી છે. બાલ્કની તમે જોઈ શકો છો કે અહીંથી સુંદર મજાનો જે ભરૂચ શહેર છે તેનો નજારો આવી રહ્યો છે અને તમે ચારો તરફ જોશો તો સરસ મજાના એપાર્ટમેન્ટનો એક સુંદર નજારો જોવા મળશે એપાર્ટમેન્ટનો. ત્યારબાદ આપણે હવે અંદર જઈએ. મિત્રો આપણે બહારની જે ગેલેરી છે તે જોઈ, ત્યારબાદ હવે આપણે અંદર જઈએ અને જોઈએ બીજું. તમે જોશો તો અહીં પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે મિનરલ બોટલ મેકવામાં આવ્યો છે અને ત્યારબાદ આપણે નાહવા માટે, ગરમ પાણી કરવા માટે હીટરની સુવિધા કરવામાં આવી છે. અને ત્યારબાદ હવે આપણે રૂમની અંદર જોઈએ કઈ રીતની રૂમ આપવામાં આવી છે. હવે મિત્રો આપણે રૂમ જોઈ લઈએ. અહીં તમે જોશો તો અહીં એક ટોયલેટ આપવામાં આવ્યું છે અને તેની સામે અમારી રૂમ છે. તો રૂમની અંદર જોશો તો આ રૂમની અંદર પણ 3 વ્યક્તિને સુવિધા આપવામાં આવી છે. જો તમે જોઈ શકો છો 3 ગાદલા, ગોદડા, ઓશિકા તેમજ પંખાની પણ સરસ મજાની સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીં પણ બાલ્કની તમે જોઈ શકો છો, અહીંથી પણ તમે બાલ્કની નિહાળી શકો છો.
સામેનું તમે દ્રશ્ય જોવું હોય તો જોઈ શકો છો. અને હવે આપણે જે બાજુની રૂમ છે ત્યાં જોઈ લઈએ, આ રૂમની અંદર કેવી વ્યવસ્થા કરવામાં. તો આ રૂમની અંદર પણ ત્રણ જ વ્યક્તિને વ્યવસ્થા આપવામાં આવી છે. અને અહીં પણ તમે ભરૂચ શહેરનો નજારો જોવો હોય તો જોઈ શકો છો. બાલ્કનીમાં જઈ અને સુંદર મજાનો નજારો આવી રહ્યો છે ભરૂચ શહેરનો. તો મિત્રો, કબીરવડ મુકામે પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનું જે આયોજન આજથી થઈ રહ્યું છે, તો તેનો જે શ્રોતાજનો હોય છે તેમને જે ઉતારો આપવામાં આવે છે તેમની આજે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે પૂજ્ય બાપુની કથામાં જે શ્રોતાજનો હોય છે તેમની માટે ઉતારો કેવો આપવામાં આવે છે.